Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું તારા ખાન વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. આજરોજ સાવલી તાલુકાના વાંકાનેર ગામે શ્રીજી હેલ્પ સેન્ટર દ્વારા નિઃશુલ્ક જનરલ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો, જેના એકસો પચાસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ સંસ્થા દ્વારા ગુજરાતના દરેક જિલ્લાઓમાં નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ જાહેર જનતાએ અવશ્ય લે. આ કાર્યક્રમમાં પ્રમુખ મોહન મેરિયા, સહમંત્રી ઘડિયાળી મુમતાઝ, સાવલી ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર સાહેબ, વાંકાનેર સરપંચ પ્રવીણસિંહ વાઘેલા, ડોક્ટર ભૂપેન્દ્ર વાળા સાહેબ, ડોક્ટર કાર્તિક જોશી, ડોક્ટર નિશાંત અગ્રવાલ, ડોક્ટર કેરની ટીમ ઈશ્વર દવેની સાથે દીપક બ્રહ્મભટ્ટ, છાયાબેન ખરાદી, રક્ષાબેન મહેતા વગેરે મહાનુભાવે હાજરી રહી કેમ્પને સફળ બનાવ્યો. ધન્યવાદ.
જે શ્રીજી હેલ્પ સેન્ટર સંસ્થા દ્વારા અમારું સાવલી તાલુકાના વાંકાનેર ગામે એક જનરલ મેડિકલ કેમ્પ રાખવામાં આવેલો છે, જેની અંદર તાવ, શરદી, ઉધરસ, માથાનો દુખાવો, ડાયાબિટીસ, બ્લડ ગ્રુપ ચેકઅપ વગેરે તમામની ચેકઅપ ફ્રી છે અને સાથે સાથે તમામની દવાઓ પણ ફ્રી આપવામાં આવી રહી છે. કારણ કે આજની પરિસ્થિતિ અત્યારે જે કોરોના જેવી મહામારી ચાલી રહી છે ત્યારે લોકોની અંદર એક ડરનો મોટો માહોલ ફેલાઈ રહેલો છે, ત્યારે ગામડાના લોકો હોસ્પિટલોમાં જતા ડર લાગતો હોય છે. તો આવા સમયની અંદર લોકમાંગ એક એ પણ થઈ છે કે શ્રીજી હેલ્પ સેન્ટર દ્વારા અલગ અલગ ગામડાઓની અંદર કેમ્પ કરવામાં આવે છે, તો અમારા ગામને પણ લાભ મળે. લોકોની આ વિનંતીને ધ્યાનમાં રાખીને અમે લોકો અહીંયા આગળ આજે કેમ્પનું આયોજન કરેલું છે અને આમ જનતાને પણ અમે આમંત્રણ આપીએ છીએ અને એક વિનંતી કરીએ છીએ કે આ તમામ ફ્રી નિઃશુલ્ક કેમ્પ છે, આની અંદર કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. તો આમ જનતાને એક વિનંતી છે કે દરેક લોકો શ્રીજી હેલ્પ સેન્ટરના જ્યાં બી કેમ્પો થતા હોય તો ત્યાં આગળ આવી રીતે લાભ લઈ શકે છે, કારણ કે શ્રીજી હેલ્પ સેન્ટર દ્વારા તમામ કેમ્પો ફ્રીમાં કરવામાં આવતા હોય છે, કોઈ પણ જાતનો ચાર્જ કોઈની પાસેથી લેવામાં નથી આવતો હતો.
આપનું નામ?
મારું નામ મોહન મૈરિયા, શ્રીજી હેલ્પ સેન્ટરના પ્રેસિડેન્ટ.
પ્રવૃત્તિઓ થતી હોય ત્યાં હું પહોંચીને બી કામગીરી જોઉં છું અને આ તમે લોકો પણ આ શ્રીજી હેલ્થ સેન્ટરમાં બધા જોડાઓ અને સાથ સહકાર આપો અને ખરેખર ઉત્તમ કામગીરી છે. વંદે માતરમ, જય ભારત.